હા, હાથે માઠે આવે છે લાગે છે કે ગોમ વાળાને કોઈ કોનુડાની તૈયારી કરી કે ના કરી? હવે ગોમ વાળાને કોઈ તૈયારી ના કરી તો લાગે મારે તૈયારી કરાવડાવવી પડશે. એટલે મારે ગોમમાં ઓટો તો મારવો જ પડશે. જો ગોમ વાળાને કોઈ તૈયારી ના કરી હોય ને તો મારે ફાઇન રહીને બધી તૈયારી કરાવડાવવી પડશે. ગોમમાં જઈને વાત હડો બીજી.
અલ્યા
અલ્યા એ
અલ્યા પેલા મારો હાથ પડ્યો તો
અલ્યા પૈસા મન જડ્યા નહીં, પેલા હાથ વાળી કયો વાત કરે તું?
પૈસા ભલે હું એટલે શેઠે આવતો ને તો મને દેખાઈ ગયા તા પૈસા.
અલ્યા હું ઠેઠ ઓલેકણથી આવતો ને તાણી ભાળી રહ્યો તો,
અલ્યા તમે તો આમ અવળું તાજીને આવતા, પેલા મારો હાથ પડ્યો હે,
પણ આ પૈસા મારા હાથમાં આયા નહીં. પેલા હાથ કોનો પડ્યો?
પણ તમે મને હાથે ધક્કો માર્યો એટલે હું આમ જતો રહ્યો.
ના ના, પેલા ધક્કો મારવાનો ચો વાત છે, ધક્કો ગતું હું એ માર્યો જ નહીં. પેલા હું આવ્યો નોટકન, પૈસા ચો એટલે તમારા આશી નોટ માર કન આવી છે.
ના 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 પૈસા મારા હે, પેલા માર નજર પડી હતી, આવું ના હોય.
અરે નોટ જડી છે મને, તમે આવી ગયા ચોથી યાર.
હું તમારા ગામમાં આબરૂ કાઢશું બા.
ના ના, ગોમાં આબરૂ કાઢવાની ચો વાત કરો છો?
આ તો નોટનું કોક કરો હડો,
તો આમાંથી હું તમારે અડધા પૈસા હાલ દઉં, બીજું શું કરું?
અઢીસો રૂપિયા હાલ દો મને.
હાલ દઉં હાલો અઢીસો રૂપિયા, પણ ગોમાં કોઈ કહેતા ના બા.
ગામમાં કોઈ ના કહું ને અઢીસો હાલો તો.
હા તો અઢીસો રૂપિયા હાલ દઉં અડધા.
હાલો હડો,
લો અઢીસો રૂપિયા પડ્યા છે છેલ્લે,
લાવો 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 હડો.
ગોમાં કોઈ કહેતા ના બા.
હા હવે કોઈ ના કહું.
એ હો,
ઓ કાકા, જોઈ જા કાકો,
હા બોલો બોલો, શું હે
બહાર નીકળો, બહાર નીકળો.
શું હે?
લાઇટ બિલ આવ્યું તમારે.
એટલે આ લાઇટ બિલ શું મહિને ને મહિને લઈને હેડે આવો, સો મહિને આવે એવું રાખો કી.
તમારા આગળના મહિનાનું બાકી છે, આ મહિનાનું બાકી છે.
લે તારી,
પચીસો આ મહિનાના, પચીસો આગળના મહિનાના, પાંચ હજાર લાઇટ બિલ થાય તમારે.
લે તારી,
લો આ લાઇટ બિલ
પાંચ હજાર સીએ નહીં, પાંચ હજાર લાઇટ બિલ લઈને આવી જાય. થોડું ઓછું હાલતા હોય તો
ટાઈમસર ભરી દો, ટાઈમસર ભરી દો ના મીટર બીજું કપાઈ જાય.
એવું છે.
હા
આ પિસ્તાલીસો પડ્યા, હવે પાંચસો ચોકથી લાવવા પડશે.
હા, સગવડ કરો, ગમે ત્યાંથી ભરી દો.
હા હા ભરી દેવું.
હા તો ભરી દેજો ને મીટર બીટર કપાઈ જાય.
સારું હા, હવે થોડું ઓછું બિલ આલો આમ અમારે.
એ તો તમે વાપરો એમાં આવે બી મીટર તો.
સારું હળો તાને.
હા તો ભરી દેજો.
હા ભરી દેવ.
હા.
લે તારી, હવે પાંચસો ખૂટ્યા છે લાઇટ બિલના, લાવું ચોયથી. હા પેલા વસંતભાઈ ને આલ્યા તા, એની જોડે માગવા પડશે, હવે લેવા જવું પડશે એની જોડે.
આજ તો ઘરેથી હેડ્યો અને હાથે માઠે નામ લઈને હેડ્યો તો હેજ વેજી અઢીસો રૂપિયાનું કામ થઈ ગયું. વાહ મારા કોંદુડા વાહ, આવા ને આવા કામ કરતો રહેજે.
ઓ વસંતભાઈ, એટલે ઘણા દાડાથી હું આવું ઘેર કદી હાજર હોતા નહીં.
હા, શું કામ હતું કોણ?
એટલે આ પાંચસો રૂપિયા તમે ચાંદના લઈ જાઓ, હજુ જે હાલવા હેડતા નહીં.
અલા પૈસા નહીં, હમણાંથી મંદિર છે, શું યાર પૈસા પૈસા તમે કરો, કોઈ નાહી નહીં જાય, ઘર તો આખું પડ્યું છે.
એટલે પણ ઘરને હું શું કરું, મારે પૈસાની જરૂર છે.
અરે પૈસાની જરૂર પણ હોવા તો જોઈએ ને, પૈસા હશે એટલે હાલ દે. હા, અમે કોઈ નાહી ગયા પૈસા લઈને?
એટલે પણ યાર આ આ પાંચ હજાર લાઇટ બિલ આવ્યું છે, પાંચસો ખૂટી તો પાંચસો હાલ દે.
અરે પણ પાંચ હજાર લાઇટ બિલ આવ્યો તો હાલ નહીં માર્કન, પછી આવજો.
જો પાંચસો રૂપિયા માગું છું, ચાંદનોય માગું છું, ત્રણ મહિનાથી ચીડે પડ્યો તારા, પણ તું હજી પાંચસો રૂપિયા હાલવા નહીં હડતો એમ.
એટલે પણ પાંચસો રૂપિયા કર્મો હોવા તો જોઈ ને. હા, હાલ તો હું ભીખ માજી માજીને ખાઉં છું, ગતું પૈસા જ નહીં મારકન.
એટલે તારા જોડે પૈસા ના હોય એવું બને લે.
અરે પૈસા નહીં લાવ, તમે પછી આવજો ને.
જો પાંચસો રૂપિયા હાલવા હાલ દે ને કે હું હે ને ગામમાં આબરૂ કાઢ્યો તારે, એટલું કહી દઉં
અરે આબરૂ ઉપર તમે તો આવી ગયા
હોય. એટલે કહું મારે પાંચસો ખૂટી ને પાંચસો જોવી જ છે મારે.
વિશાલભાઈ, તમે સીધા આબરૂ ઉપર નતા આવો.
એટલે પણ પાંચસો હારું તું ત્રણ ત્રણ મહિના રખડાવે પછી શું આબરૂ ઉપર બધે કાઢવી પડે તારી આબરૂ.
અરે તમે તો યાર પાંચસો રૂપિયા આબરૂ ઉપર આવી ગયો, આવું થોડું હોતું હશે? પાંચસો રૂપિયા કોઈ મોટી રકમ છે?
તો લાય તો પાંચસો મોટા ના હોય તો.
આ આ પાંચસો રૂપિયા તો આલું, પણ હવે તમે મારા અંગા કદી વ્યવહાર ના કરતા. હું તમારા કારણે નહીં આવું, આપણે બે વ્યવહાર આજથી કટ.
હા હા પણ નહીં રાખવો, પાંચસો હાલવા ના હેડે એને કઈ વ્યવહાર રાખવો જ નહીં મારે.
આ હા તો વ્યવહાર રાખવો જ નહીં, આવતા ના મજા નહીં આવે હવે.
સારું એ સારું સારું. હા હા
હેલો, હા હા, તમારા પાંચસો રૂપિયા આપી દે મો હો. હા, તમે પોણી રેડીને જ્યાં ને ટેન્કર ના એ તમારે મળી જાય. હા, આલ્યા વગર નહીં રહું. હા, જેટલી ગળા ના આલું ને એટલી ગળા પોણી જ તમારું નહીં પીવું. હા, તમારે આપી દઉં હો પાંચસો રૂપિયા. હા, મારે પાંચસો રૂપિયા હાલવાના હી. પેલો લોહી પીવે હે, આખો દાડી ફોન કર કર કરે હે. હવે વિશાલભાઈ કંથી લઈને આલી જ દેવા છે આજ તો.
ખા તાપી તાપીને ખા. આ ડોસી લોહી પીજે ને આ ડોબાઈ લોહી પીજે. જાણ જો તાણ બસ તાર નાખવા જો.
વિશાલભાઈ,
એટલે આ તારી આ જેણે ચોથી પાડી દે.
આ વધારે નાખો, વધારે સાર લગીર લગીર શું નાખો છો?
એટલે જેણે નાસી સાર આટલી તો ઘણી થઈ ગઈ.
અને તમારે ઘેર જોયો તો મો
એટલે આ તું ઘેર કેમ ગયા તા?
ડોસે કે જ્યાં હે ઢોરણ સાર નાખવા.
એટલે આ તારી આ ડોશીએ જેણે નોય ચો મિલ્યા મારો છો કઈ દે તો અરે બધા શું કહે જેણાઈ કેમ આયા હોય?
હા વિશાલભાઈ, મો આ તો પેલા પૈસા ઉછીના આલ્યા હતા ને, આ તમને નતા આલ્યા, એ મારે જોવું છે.
લે પૈસા.
હાલો પૈસા હોય.
એવું છે? એટલે કેટલા આલ્યા તા? મને તો વિહરાઈ ગયું.
કોક પાંચસો નતા આલ્યા?
પાંચસો રૂપિયા? એટલે બહી જ આલ્યા તા.
હા હા, પાંચસો આલ્યા હતા, તમે ભૂલી ગયા છો.
લ્યા તારી આ એવું છે?
હા
સારું તો હું પાંચસો રૂપિયા હાલ દઉં.
હા, વિશાલભાઈ, આ શું
લ્યો તારે. એટલે આ તો મારું પાકીટ છે.
આવું પાકીટ તમારું?
તો તાણી એટલે ગીજામ રાખો ને ગીજામ તો ડોસી ને ગાડી લે ગીજામથી, એટલે હે ને ઓય પાકીટ બનાવ્યું છે.
કેમ ઘેર રાખો? હા, કાઢી લેશે. લાવો પાંચસો રૂપિયા. હલો,
લ્યો આ પાંચસો તમારો હિસાબ પૂરો, બરોબર?
હા બરાબર, સારું સારું.
હવે તમે કોઈ માગતા નહીં હો, બરોબર ને? લ્યા જેણે સાર નાખતે પાડી ગયો છે ગોમમાં બધે કે ના તાણી કહેતો ફરશે તો મારી આબરૂ જા.
એ કાકા, કાકા, શું પડ્યા રહો પી નાખો દાડી?
શું છે લે? અલ્યા રાતનો
ઘરમાં ફોફાઈ ખાવાના, કરિયાણા લાવવાના પૈસા નહીં, શું કર?
અલ્યા પણ ચોયથી કરિયાણું લાવ, મારા જો પૈસા તો હોવા જોઈએ ને.
તો બધું તઈ પીવા ગાડો જોઈ છે તો આજે પૈસા વધી.
કોઈ પીવા ગાડે હમણાં અઠવાડિયાથી પીધો જ નહીં,
શું નહીં પીધો? આ પીને જ આયા હો.
કોઈ પીધો નહીં.
તમને ખબર હે પેલા બે મહિના પહેલા તમે જાણે પૈસા આલ્યા હતા?
અલ્યા ચિયા પૈસા લે?
પેલા આલ્યા હતા ને પાંચસો રૂપિયા જાણે
અલ્યા ચિયા પાંચસો રૂપિયા? મને તો કોઈ યાદ નહીં.
બે મહિના પહેલા આલ્યા હતા તમે, યાદ કરો.
પેલા જેણાય પેલા અલ્યા હોય લે, એને પાંચસો રૂપિયા આપણે આલ્યા હતા ના.
હા, તો ઈ લેતા આવજો.
હવે હું જેણા જોડે જતા હોઉં, એમનો ફોન તો લાગતો નહીં, પણ એમના ઘરે જતા હોઉં.
ઈ લઈને એ લઈને કરિયાણું લેતા આવજો, પીના પીવા ના જતા રહ્યા.
હા રોડ કરિયાણું લેતા હોય, તું ઘરની ઓર રાખજે ભાવ.
હા, તમે જો.
હારું.
ટેન્કર વાળો લોહી પીવે હે, એના પાંચસો રૂપિયા આલ દઉં.
આ જેણાઈનું મારું શું નોમ તો છે જેણાઈ, અને ગોમમાં મોટા થઈને ફરવું હોય, અને પાંચસો રૂપિયા મારા ચાર ના લઈ જાય, બે મહિનાથી પાંચસો રૂપિયા લઈ જાય, પણ હાલવા નોમ જ નહીં લેતા. એ જણિયા,
ઓય, તમારા કરતી ઉંમરમાં શું જણ્યા જણ્યા કોના કરો હો?
અલા ભલે તમે મારા કરતા ઉંમરમાં મોટા રહ્યા, પણ તમારું ગો નોમ છે જેણાઈ, અને ગોમમાં તમે મોટા થઈને ફરો, અને મારા પાંચસો રૂપિયા ચાર ના લઈ જાય, તમે હાલવા નોમ જ નહીં લેતા.
હા હા,
લે
મારે ટેન્કર વાળાને હાલવા જવું છે.
ના તમે ગોમમાં દેખો, ના તમે ઘરે દેખો, તો તમે રહો છો શીખર.
હું ક્ષેત્રમાં રહું.
અલ્યા ક્ષેત્રમાં ગોમમાં દેખો તો ઓટા મારે મારીને થાય છે, હું તો ગોમમાં દેખાણા નહીં તમે.
હા, તો હું ટેન્કર વાળાને પૈસા હાલવા જતો. બોલો શું હતું?
અલા એ ટેન્કર વાળા પછી આલજો, પેલા બે મહિનાના મારા પૈસા આલેલા રે ને, એ પૈસા લાવો પેલા.
હા, ચા બે મહિને આલ્યા તા એ જ ને?
ઓય
તો તમે બે ત્રણ દાડા ચાલુ ચાલશે.
અલ્યા બે ત્રણ દાડા પછી ના ચાલે મારા ઘરમાં.
મારે પેલો લોહી પીવે ટેન્કર વાળો ફોન કર કર કરે છે.
અલ્યા ભલે પણ લોહી પીધો, પણ મારે કરિયાણું આલવાનું, પેલું તમે લાવો લે. ચો હેડો પર હોય ઉભા રોકી.
હું ટેન્કરના પૈસા હાલવા જતો હતો.
અલ્યા ટેન્કર વાળા બે દાડા પછી આલશો તોય ચાલશે, મારે હવે ઘરમાં કરિયાણું લાવવા પૈસા નહીં.
કરિયાણા લાંબા પૈસા નહીં
ઓય કાધા વગર ચાલે તમારે?
ના.
તો પણ મારે ચોથી ચાલે, મારે ના લાવવું પડે ઘરમાં કરિયાણું.
સારું, તાણે ટેન્કર વાળા પાસે આલ્યો, તમને લો પાંચસો રૂપિયા લો.
લાવો તાણ.
હા, પૈસા આલ્યા છે ને, દારૂ બારૂ મત પી જાજો, કરિયાણું જ લાવજો પાછા.
હા અલ્યા ના, હમણાં જ બજારમાં જવું, કરિયાણું લેવા જવું છે.
ઓય, કરિયાણું લઈને આવજો ને કે પોટલી પીને પાડ્યા મત રહેજો પાછા.
હા રોડો. એટલે જેણે લાગતું નતું પૈસા આલે જ, પણ વળી આલ લીધા છે. હવે એકસો ચારસો સાઠ રૂપિયાનું કરિયાણું લાવું અને ચાળીસ રૂપિયાની પોટલી પી જવું. એટલે મારે તહેવારના દાડા છે, અમે કોરો જાય એ ના ચાલે, એક ટાઈમ ખાધા વગર ચાલે પણ એ પીધા વગર ના ચાલે.
એટલે આ છેતરી જો જેણે છેતરી જો મારો ઓળશો પેલો, મને તો ખબર નથી કે દુકાન આ તો કીધું કે દુકાન વાળા કીધું મને તો કે નકલી નોટ લઈને આવ્યા તમે. મારે જબ્બર આબરૂ લીધી હો જેણે. જેટલી કળા મારા પૈસા ના આલે ને એટલી કળા એને છોડવો નહીં મારે. એના પાછું એના ઘરે અસલી નકલી આવી ને અસલી નોટ લેવા જવું છે મારે એના ઘરે. આ જેણે કના હમું તમે પડ્યા ઓલે માણસ તો ઓળખવો તો. એટલે આ તો હાદો હતો એટલે ડુપ્લિકેટ not પકડાઈ હતી. હવે તો પીન જવું છે અને એને ખબર પડે કે કોણ કોણ આવ્યું છે હોમે. અને મારે હવે એમના ઘરે જ જવું છે અને હાજી નોટ જ લઈને પાછું આવવું છે.
આ મારો બનાસકોઠો આ.